ગુજરાત ક્વિઝ ઇનામ વિતરણ કાર્યક્રમ આંબેડકર હોલ પીજ રોડ નડિયાદ ખાતે યોજાયો વૈજ્ઞાનિક અભિગમ કેળવણી દેશ અને સમાજ માટે વિકાસના કાર્યો કરવા એ જ સાચી દેશભક્તિ કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ એસટીએમ ક્વિઝ સ્પર્ધામાં ખેડા જિલ્લાના ચાલીસ વિદ્યાર્થીઓએ ગ્રાન્ડ ફિનાલેમાં પસંદ થયા ટેકનોલોજી અને ઇન્ટરનેટનો સકારાત્મક ઉપયોગ કરી સેલ્ફ ડેવલપમેન્ટ કરવા અપીલ કરતા જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવ જિલ્લા કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવની મુખ્ય ઉપસ્થિતિમાં આંબેડકર હોલ પીજ રોડ નડિયાદ ખાતે ગુજરાત એસટીએમ ક્વિઝ થ્રી પોઈન્ટ ઓ ઇનામતરણ કાર્યક્રમ યોજાયો ડોક્ટર કલામ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ખેડા તથા જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીની કચેરી દ્વારા ગુજરાત કાઉન્સિલ ઓન સાયન્સ એન્ડ ટેકનોલોજી વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગ ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે યોજાયેલા કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ ને દસ ટેબ્લેટ દસ ગૂગલ એઆઈ વોઇસ કિટ દસ થ્રીડી પ્રિન્ટર ત્રીસ ટેલિસ્કોપ તેર ડ્રોન કીટ અને અઢાર રોબોટિક્સ કિટ એમ કુલ એકાણું જેવા ઇનામોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી લઈ ઇન્ટેલિજન્સ સુધીના માનવ ઇતિહાસમાં વિજ્ઞાનની ભૂમિકા વિશે ખૂબ જ રોચક શૈલીમાં વાત કરી રજૂ કરી વિદ્યાર્થીઓને વૈજ્ઞાનિક અભિગમ કેળવવા અનુરોધ કર્યો હતો તેમણે જણાવ્યું કે નવજાગૃતિના સમયગાળા દરમિયાન વૈજ્ઞાનિકો દ્વારા કરવામાં આવેલ સાહસ પર શોધોને કારણે પ્રકૃતિ અને માનવ વિષયની સમજણમાં નવા આયામો ખુલ્યા હતા તેમણે ઉમેર્યું કે આજે વિજ્ઞાન અને ટેકનોલોજીની વિધ આવિષ્કારોથી લોકોની જીવનશૈલી વધુ સુવિધાયુક્ત બની છે ને આવનારા સમયમાં પણ ક્વોન્ટમ કમ્પ્યુટિંગ અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા શિક્ષણ વિજ્ઞાન આરોગ્ય સહિતના ક્ષેત્રે અકલ્પનીય પરિવર્તનો આવશે ત્યારે તેમણે વિદ્યાર્થીઓને પ્રશ્ન પૂછ્યો હતો કે શું તેઓ આ ઇન્ફોર્મેશન અને ટેકનોલોજીના યુગમાં ગુણાત્મક વિકાસ માટે તૈયાર છે શ્રી અમિત પ્રકાશ યાદવે જણાવ્યું હતું કે પોતાના અભ્યાસકાળમાં તેમણે પણ ગાણિતિક કોયડાની મૂંઝવણનો ઘણીવાર સામનો કરવો પડતો હતો અને આ પ્રશ્નોના નિરાકરણ માટે તેમણે દૂર મુસાફરી કરવી પડતી હતી પરંતુ આજે ઇઝી ઇન્ટરનેટ એક્સેસને કારણે અંત અંતરિયાળ વિસ્તારમાં પણ ઓનલાઈન માધ્યમથી તમામ વિષયો વિશે માર્ગદર્શન માહિતી મેળવી શકાય છે વિદ્યાર્થીઓને રટ્ટાબાજી યુક્ત શિક્ષણને બદલે ક્વેશ્ચનિંગ માઇન્ડ ડેવલપ કરવા તથા ટેકનોલોજી અને ઇન્ટરનેટનો સકારાત્મક ઉપયોગ કરી સેલ્ફ ડેવલપમેન્ટ કરવા તેમણે અપીલ કરી હતી સાથે જ વ્યક્તિ વિકાસ અને શૈક્ષણિક ઉત્કર્ષના ધ્યેયને હાંસલ કરવામાં અડચણરૂપ કોઈપણ પ્રકારના સામાજિક આર્થિક પરિબળને ઓવરકમ કરવા તેમણે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા કલેક્ટર કલેક્ટરશ્રીએ દેશભક્તિની વિભાવના પ્રસ્તુત કરતા જણાવ્યું કે વૈજ્ઞાનિક અભિગમ કેળવણી દેશ સમાજ વિકાસના કાર્યો કરવા એ જ સાચી દેશભક્તિ છે તેમણે જણાવ્યું હતું કે વિજ્ઞાન પર આધાર રાખનારને ક્યારેય રોજગાર માટે તકલીફ પડતી નથી ત્યારે ખેડા જિલ્લાના સાયન્સના વિદ્યાર્થીઓને જીવન ઘડતર અને વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ કેળવવી તેમણે એક મોટા ભાઈ તરીકે અપીલ કરી હતી

કલ્પેશભાઈ રાવલ પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી પરેશ વાઘેલા ડૉક્ટર કલામ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના ચેરમેન શ્રી કેશુભાઈ વાણિયા નિયામક શ્રી રોહન વાણિયા એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર શ્રી કલ અલ્પેશભાઈ પટેલ આસિસ્ટન્ટ એજ્યુકેશનલ ઇન્સ્પેક્ટર શ્રી મિતેશભાઈ પટેલ એસવીએસ કન્વિનર શ્રી રજનીકાંતભાઈ પટેલ શ્રી દિનેશભાઈ ભટ્ટ શ્રી શૈલેષભાઈ પટેલ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના શ્રીઓ વિદ્યાર્થી તથા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા આજે ગુજરાત સરકારના ડિપાર્ટમેન્ટ ઓફ સાયન્સ એન્ડ ટેકનોલોજી અને જિલ્લામાં કાર્યકર્તા જે ડૉક્ટર કલામ ડિસ્ટ્રિક કમ્યુનિટી સેન્ટર છે એ એક સ્ટેમ સાયન્સ ટેકનોલોજી અને એન્જિનિયરિંગ મેથેમેટિક્સ સંબંધિત એક પ્રતિસ્પર્ધાનું જે રાજ્યવ્યાપી આયોજન થયું હતું એના વિજેતાઓનું પુરસ્કાર અર્પણનો કાર્યક્રમ હતું એમાં જે આપણા જિલ્લાના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ છે એ અહીંયા આવ્યા હતા આપને એના જોડે સંવાદનો મોકો મળ્યો અને કમ્યુનિકેશન થયા અને મારા તરફથી પણ એને જે પ્રેરણા આપવામાં આવી અને એમના જે પ્રતિભાવો હતા એ પણ સાંભળવામાં આવ્યા આપણે આશા રાખીએ કે જે સાયન્ટિફિક એપ્ટિટ્યૂડ છે જે ગુજરાત સરકારનો અભિગમ છે કે આપણા જે યુવા પેઢી છે એમાં વધે એ દર વર્ષે એમાં વધારો થાય અને વધારાના વધારે સ્કૂલ અને વિદ્યાર્થી એનાથી લાભાન્વિત થાય ધન્યવાદ